નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. NMMS 2024 scholarship યોજનાની જાહેરાત આવી ગઈ છે. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. આ યોજના ફક્ત ધોરણ 8માં અભ્યાસ ચાલુ હોય એવા વિદ્યાર્થીઓ માટે છે. ધોરણ 12 સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ડ્રોપ આઉટનો જે દર છે એ ઘટે એ હેતુથી NMMSની જે યોજના છે એ શિક્ષા મંત્રાલય, ભારત સરકાર તરફથી અમલમાં મૂકવામાં આવેલી છે. આના જે ઓનલાઈન ફોર્મ છે એ sebexam.orgની વેબસાઇટ પર ભરાશે. તારીખ 20/2/2024થી લઈ અને 28/2/2024 દરમિયાન ફોર્મ છે એ તમે ઓનલાઈન ભરી શકશો. પરીક્ષાનો સંપૂર્ણ કાર્યક્રમ અહીં આપી દીધો છે. જાહેરનામું તો આજે આવી ગયું છે, આપણને બધાને ખ્યાલ છે. પરીક્ષા ફોર્મ છે 20થી 28 ફેબ્રુઆરી સુધી ભરી શકશો. હવે એ ફી ભરવાનો જે સમયગાળો છે એમાં એક દિવસ વધારાનો આપેલો છે, આપણે બધાને ખ્યાલ છે. પરીક્ષાની જે તારીખ છે એ અગાઉથી જ આપી દીધી છે, 7/4/2024. હવે શિષ્યવૃત્તિની જે રકમ છે એ કેવી રીતે તમને આપવામાં આવશે? તો પરીક્ષા બાદ જિલ્લાવાર, કેટેગરીવાર નિયત ક્વોટામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને મંથલી 1000 રૂપિયા એટલે વાર્ષિક 12,000 રૂપિયા થાય એમ થઈ અને 4 વર્ષ સુધી નિયત પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે. અને રાજ્યનો કુલ ક્વોટા છે એ 5097 વિદ્યાર્થીઓ છે, એટલે 4 વર્ષની તમે 12 12 લેખે ગણો તો 48,000 જેટલી શિષ્યવૃત્તિ થાય. હવે શિષ્યવૃત્તિ છે એ સીધી વિદ્યાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. જો કોઈ ખોટી રીતે ડોક્યુમેન્ટ રજૂ કરીને સ્કોલરશીપ મેળવેલી હશે તો તેઓની પોતાની જવાબદારી રહેશે. રાજ્ય પરીક્ષા બોર્ડ માત્ર પરીક્ષાનું આયોજન કરે છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવતું નથી. શિષ્યવૃત્તિ સંબંધિત રાજ્ય પરીક્ષા બોર્ડ જવાબદાર રહેશે નહીં. હવે વિદ્યાર્થીની લાયકાત જોઈ લઈએ તો ખાસ ધ્યાનથી જોઈ લેશો કે જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 8માં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળા તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ NMMSની પરીક્ષા આપી શકશે. જનરલ કેટેગરી તથા OBC કેટેગરીના વિદ્યાર્થીઓએ ધોરણ 7માં ઓછામાં ઓછા 55% કે તેને સમકક્ષ ગુણ અથવા ગ્રેડ મેળવેલો હોવા જોઈએ. અનુસૂચિત જાતિ એટલે કે SC અને અનુસૂચિત જનજાતિ STના વિદ્યાર્થીએ ધોરણ 7માં ઓછામાં ઓછા 50% ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. હવે ખાસ નોંધ વાંચી લેવા જેવી છે કે ખાનગી શાળાઓ એટલે પ્રાઇવેટ સેલ્ફ ફાઇનાન્સ શાળા, કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલય તથા જે શાળામાં રહેવા, જમવા અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી કેન્દ્ર, રાજ્ય સરકારની સંસ્થા દ્વારા ચાલતી નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં આવેદનપત્ર ભરી શકશે નહીં. તો આ ખાસ નોંધ છે એ આપણે ધ્યાનથી જોઈ લેવાની છે. આવક મર્યાદા છે તો એનએમએમએસની પરીક્ષા માટે નક્કી થયા મુજબ ઉમેદવારના વાલીની વાર્ષિક આવક 50,000થી વધારે હોવી ના જોઈએ. વિદ્યાર્થીના આવેદનપત્ર સાથે વાલીની વાર્ષિક આવકના દાખલાની પ્રમાણિત નકલ અવશ્ય જોડવાની રહેશે. આ આવકનો જે દાખલો છે સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકારી શ્રીનો દાખલો જોડવાનો રહેશે. પરીક્ષા ફી તો જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ, ઓબીસી કેટેગરીના વિદ્યાર્થી માટે પરીક્ષા ફી 70 રૂપિયા રહેશે. પીએચ, એસસી, એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી 50 રૂપિયા રહેશે. સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવાનો રહેશે. કોઈપણ સંજોગોમાં ભરેલ ફી પરત કરવામાં આવશે નહીં. હવે ફી સ્વીકાર કેન્દ્ર પર ફી કેવી રીતે ભરવાની છે? તો ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા તમે ફી ભરી શકો છો. ઈ રિસિપ્ટ મેળવવા માટે પ્રિન્ટ રિસિપ્ટ પર ક્લિક કરવાનું રહેશે અને સબમિટ પર ક્લિક કરીને ઈ રિસિપ્ટ જનરેટ થઈ જશે, એ આપણે ડાઉનલોડ કરી લેવાની છે. ઓનલાઈન ફી ભરનારે જો તેના બેંક ખાતામાંથી ફીની રકમ કપાઈ જાય તો ત્યારબાદ 24 કલાકમાં ઈ રિસિપ્ટ જનરેટ ન થઈ હોય તો તાત્કાલિક રાજ્ય પરીક્ષા બોર્ડનો ઈમેલથી સંપર્ક કરવાનો રહેશે. ઈમેલ છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે ખાસ પ્રશ્નપત્રનો ઢાંચો અને ગુણ કઈ રીતનું હોય છે? તો કસોટીનો પ્રકાર જોઈ લઈએ તો સૌપ્રથમ એમએટી એટલે કે એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટી, એમાં 90 પ્રશ્નો રહેશે, દરેકનો એક ગુણ, એમ થઈ 90 ગુણ અને 90 મિનિટ. એવી જ રીતે એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટીમાં 90 પ્રશ્નો, 90 ગુણ અને 90 મિનિટ, આ પ્રકારે સમય, ગુણ અને પ્રશ્નો રહેશે. અભ્યાસક્રમમાં આપણે જોઈ લઈએ તો બૌદ્ધિક યોગ્યતા કસોટીના 90 પ્રશ્નો શાબ્દિક, અશાબ્દિક, તાર્કિક ગણતરીના રહેશે. આ પ્રશ્નોમાં સાદ્રશ્ય, વર્ગીકરણ અને સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે શૈક્ષણિક યોગ્યતા કસોટીના 90 પ્રશ્નોમાં ધોરણ 7 અને ધોરણ 8ના ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનના વિષયનો સમાવેશ થશે. ધોરણ 7 માટે ગત શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ રહેશે. ધોરણ 8 માટે ચાલુ શૈક્ષણિક વર્ષનો પ્રથમ સત્રનો અભ્યાસક્રમ રહેશે. એટલે વિદ્યાર્થીને તમે તૈયારી કરાવો તો આ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને તૈયારી કરાવવી. ક્વોલિફાઈંગ ગુણ જોઈ લે તો જનરલ, ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ બંને વિભાગમાં કુલ મળીને 40% ગુણ મેળવવાના રહેશે તથા એસસી, એસટી કેટેગરીના વિદ્યાર્થીઓએ બંને વિભાગ અહીં ઇન્ડિકેટ કર્યું છે, કુલ મળીને 32% ગુણ મેળવવાના રહેશે. ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી જિલ્લાવાર, કેટેગરીવાર નક્કી થયેલ કોટા મુજબ મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને જ શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે. પીએચ કેટેગરીનું વર્ગીકરણ જોઈ લેવાનું છે આપણે, હું ખાસ અહીં જોતો નથી. કસોટીનું માળખું કઈ પ્રકારનું રહેશે? તો પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી તેમજ ગુજરાતી રહેશે. જે વિદ્યાર્થી જે માધ્યમ પસંદ કરશે તે માધ્યમનું પ્રશ્નપત્ર આપવામાં આવશે. આ કસોટી બહુવિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની રહેશે, એટલે એમસીક્યુ બેઝડ છે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. આ કસોટીમાં મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં. અંધ વિદ્યાર્થીઓને 30 મિનિટનો વધારાનો સમય મળવાપાત્ર થશે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે? તો ઓનલાઈન અરજી sebexam.orgની વેબસાઇટ પર કરવાની છે અને છેલ્લી તારીખ 28 ફેબ્રુઆરી 2024ના રાત્રિના 12 કલાક સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. સમગ્ર ફોર્મ છે અંગ્રેજી કેપિટલ અક્ષરોમાં ભરવાનું છે. તો આ જે ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયો તમને અલગથી ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એ પણ આપણે જોઈ લેશું. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરીએ, ખાસ નોંધ છે એ આપણે જોવાની છે કે ભારત સરકાર દ્વારા ચાલુ વર્ષથી National Means cum Merit Scholarship યોજનાના લાભાર્થી વિદ્યાર્થીઓનું આધાર કાર્ડ મુજબ નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર રજિસ્ટ્રેશન ફરજિયાત કરેલ હોય, શાળાના યુડાયસ અને આધાર ડાયસમાં નામ મિસમેચ હોવાના કિસ્સામાં વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરવામાં મુશ્કેલી ન થાય તેથી વિદ્યાર્થીનું શાળાના યુડાયસનું નામ અને આધાર કાર્ડ મુજબનું નામ સમાન હોય તેની કાળજીપૂર્વક ચકાસણી કરી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જરૂરી આધાર પુરાવા આપણે ડોક્યુમેન્ટ્સ જોઈ લઈએ તો ઓનલાઈન ભરેલ આવેદનપત્રની પ્રિન્ટ સાથે નીચેના પ્રમાણપત્રો આધારો જોડવાના રહેશે. ફી ભર્યાનું ચલણ, વિદ્યાર્થીની આધાર કાર્ડની કોપી, આવકના દાખલાની પ્રમાણિત નકલ, જે સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકારી શ્રીનો દાખલો જોડવાનો રહેશે. ધોરણ 7ની માર્કશીટ અથવા સમકક્ષ પુરાવો કે દાખલો, જાતિના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ, એ પણ અધિકૃત કરેલ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તોની વાત છે. વિકલાંગતા અંગેના પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતું હોય તોની વાત છે. ત્યાર પછીની જે કાર્યવાહી છે એ શાળાએ કરવાની છે. વિદ્યાર્થીઓને પરીક્ષા માટેના આવેદનપત્રો ઓનલાઈન ભરી આપવાની સંપૂર્ણ જવાબદારી જે તે શાળાની છે. શાળાએ ભરાયેલ તમામ ઉમેદવારોના આવેદનપત્રો ઉપર શાળાના આચાર્યશ્રીના સહી સિક્કા કરી જરૂરી આધાર પ્રમાણપત્રો સહિત શાળા કક્ષાએ જ રાખવાના રહેશે. બાદમાં જે વિદ્યાર્થી મેરિટમાં આવશે માત્ર તેમના આવેદનપત્રો જિલ્લા મારફત રાજ્ય પરીક્ષા બોર્ડને પહોંચાડવાના રહેશે. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે સંપૂર્ણ તકેદારી રાખવી. ત્યાર પછી આ કંઈ ખાસ આપણે અગત્યનું નથી. અગત્યની સૂચના આપણે જોઈ લઈએ કે અરજી ફોર્મ છે ચોકસાઈપૂર્વક ઓનલાઈન ભરવાનું રહેશે. નામ, અટક, જન્મ તારીખ, જાતિ કે અન્ય વિગતો આધાર કાર્ડ મુજબ ભરવાની રહેશે અને આધાર કાર્ડ અપલોડ કરવાનું રહેશે. આ બાબતે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કોઈ સુધારો પાછળથી કરી આપવામાં આવશે નહીં. એસસી, એસટી અને પીએચ કેટેગરીના વિદ્યાર્થીઓ સર્ટિફિકેટ તેમજ આવકનો દાખલો વેબસાઇટ પર અપલોડ કરવો ફરજિયાત છે. એસસી, એસટી અને પીએચ કેટેગરીના વિદ્યાર્થીઓ દ્વારા અપલોડ કરાયેલ પ્રમાણપત્રો અને આવકના દાખલાની જવાબદારી સંબંધિતોની જ રહેશે. જો ફોર્મ ભરતી વખતે ડાયસ નંબર નાખતા વિદ્યાર્થીનું નામ ન શો થાય તો વિદ્યાર્થી હાલ જે શાળામાં અભ્યાસ કરતો હોય છે તે શાળાના આચાર્યશ્રીનો સંપર્ક કરી વિદ્યાર્થીના આધાર ડાયસ નંબરની વિગતો મેળવી શકશે. જો વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડ પ્રમાણે ન હોય તો આધાર કાર્ડ પ્રમાણે એડિટ કરી અને પછી ફોર્મ ભરવાનું રહેશે. આવેદનપત્ર ભરવાના છેલ્લા દિવસોમાં આધાર ડાયસની કોઈપણ ભૂલ વિગતમાં સુધારો કરાયેલ હોય અને ધ્યાને લેવામાં આવશે નહીં. આથી ફોર્મ ભરનારે આવેદનપત્રની સમય મર્યાદાને ધ્યાનમાં લઈ આધાર ડાયસમાં સુધારો કરવાનો રહેશે. ત્યાર પછી છેલ્લો મુદ્દો છે કે અરજીપત્રક ભરવામાં કોઈપણ પ્રકારની મુશ્કેલી જણાય તો વેબસાઇટ પર આપવામાં આવેલ ફોન નંબર પર સંપર્ક કરવાનો રહેશે. વેબસાઇટની લિંક છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. છતાં પણ આ વિડીયોને લગતો A to Z કોઈ પણ પ્રશ્ન હોય તો વિડીયોના કમેન્ટ બોક્સમાં અવશ્ય કમેન્ટ કરજો. ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયો તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અન્ય તમામ વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો, વાલી મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.